આ નંબર, ઓઇલ બ્રેક. 2016 મોડલ, મહિન્દ્રા 475નું એન્જિન આવે, 841, 42 હોર્સ પાવર, 45નું કામ આપે. નવી બેટરી. એન્જિનમાં સીધી વરાળ, ઓઇલ ઉડાડવાનું કાંઈ નહીં. એન્જિન પાવરફુલ છે. 13ના ટાયર આવે, 13ના ટાયર, વન ઓનર, 841, 2016 model, company colour original આખું. ચારે ચાર ટાયર સારા, એન્જિન સારું, બેટરી સારી, છત્રી સારી. અત્યારે કોઈ જાતનો ખર્ચો નથી. વન ઓનર છે, 2016નું મોડલ છે. આ નંબર, ઓઇલ બ્રેક. 2016 મોડલ, મહિન્દ્રા 475નું એન્જિન આવે, 841, 42 હોર્સ પાવર, 45નું કામ આપે. નવી બેટરી.
એન્જિનમાં સીધી વરાળ, ઓઇલ ઉડાડવાનું કાંઈ નહીં. એન્જિન પાવરફુલ છે. 13ના ટાયર આવે, 13ના ટાયર, વન ઓનર, 841, 2016 model, company colour original આખું, ચારે ચાર ટાયર સારા, એન્જિન સારું, બેટરી સારી, છત્રી સારી. અત્યારે કોઈ જાતનો ખર્ચો નથી. વન ઓનર છે, 2016નું મોડલ છે.